નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, આ સિમ્બોલ યાદ રાખવાનો છે. વાત કરીએ છીએ આપણે તારીખ 28/4/2024, આપણી પ્રાથમિક શિષ્યવૃત્તિ એટલે કે PSE ની જે પરીક્ષા લેવાની છે એના મોસ્ટ આઈએમપી દોસ્તો, આપણને ખબર છે 50-50 માર્ક્સના ચાર વિભાગ પાડેલા છે. એમાં gujarati, ગણિત, સામાન્ય જ્ઞાન અને પર્યાવરણ. એમાં સામાન્ય જ્ઞાનના જે 50 માર્ક્સના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પૂછાવાની 100% શક્યતાઓનો દોસ્તો આ વિડીયો છે તમારા માટે. ખાસ વિડીયો આખો જોવાનો છે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. તો આપણે આગળ જઈએ. પહેલા ખાસ વસ્તુ, જે પણ મિત્રો ચેનલ પર વિડીયો જો આવી ગયા છે, ઓનલાઈન ક્લાસ એટેન્ડ કરે છે, તે યસ સર અથવા પ્રેઝન્ટ સર કરીને પોતાની હાજરી પુરાઈ દેશો, કારણ કે આપણું ઓનલાઈન છે, તમારી હાજરી ઓટોમેટિક પુરાઈ જશે દોસ્તો. ચાલો ત્યારે જઈએ. એ પહેલા આ પેપર આખું તમને ગૂગલ પ્લે સ્ટોર ગાઈડ એપમાં પીડીએફ સ્વરૂપે લખાઈ જશે. પ્લે સ્ટોર પર જઈને તમે ગાઈડ એપ લખશો એટલે તમારે આ રીતનું સિમ્બોલ આવશે, અથવા નીચે મોરમાં ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, એના ઉપર તમે ક્લિક કરશો દોસ્તો તો પણ તમે પછી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કર્યા પછી તમારી શિષ્યવૃત્તિ આ વિભાગમાં જવાનું છે, ત્યાં તમને PSE ની સંપૂર્ણ માહિતી દોસ્તો મળી જશે. એ સિવાય આવતી સાલ તમે ધોરણ 7માં આવશો તો અહીંયા પણ તમને બધું મટીરિયલ દોસ્તો મળી રહેશે. સન્ડે ફંડેથી લઈને પ્રાર્થના સંમેલન બધું જ છે. તમારા તમામ વિષયોને આપણે આવરી લીધેલા છે દોસ્તો. તેમજ તમારા પરીક્ષાના પેપરો, તમારી સ્વાધ્યાય પોથીઓ, આપણા ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની માહિતી બધું જ તમને અહીંયા મળી રહેશે દોસ્તો. તો ચાલો ત્યારે આપણે મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નોનો વિડીયો આજે જોવા જઈ રહ્યા છીએ. મોસ્ટ આઈએમપી છે, પરીક્ષા નજીક છે, સમય નથી. આ વિડીયો જોઈને આપણે બને એટલા માર્ક કવર કરવાના છે. ચાલો ત્યારે ચાલો દોસ્તો, પ્રશ્ન નંબર 1 છે, અમદાવાદ શહેર સૌપ્રથમ કોણે વસાવ્યું હતું? ચાર ઓપ્શન છે, અહમદ બાદશાહે, કર્ણદેવ વાઘેલાએ, કર્ણદેવ સોલંકીએ કે આપેલ તમામ. તો જવાબ આવશે એ અહમદ શાહ બાદશાહે. બીજો, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ટૂંક સમયમાં દોસ્તો આવવાની છે તારીખ 15મી ઓગસ્ટ 1947, 1મી મે 1960, 26મી જાન્યુઆરી કે તો આનો જવાબ આવશે બી, 1લી મે 1960 દોસ્તો. ત્રીજો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આપણને વારે ઘડીએ પૂછાય છે. તો સી જવાબ આવશે 33. ગુજરાત નામ કઈ જાતિના લોકો પરથી પડ્યું છે? તો ગુર્જર લોકોના નામ પરથી ગુજરાત રાજ્યનું નામ ગુર્જર ભૂમિ પરથી પડેલું છે, બરાબર. ગુજરાતમાં સૌથી ઊંચો પર્વત, તો પ્રશ્ન નંબર 5 આપણને ખબર છે કે ગુજરાતમાં સૌથી ઊંચો પર્વત એ ગિરનાર. ગુજરાતની લાંબામાં લાંબી નદી કઈ છે? તો ગુજરાતની લાંબામાં લાંબી નદી, ગુજરાતની લાંબી અથવા મોટી નદી તો ડી સાબરમતી છે દોસ્તો. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? સાતમો પ્રશ્ન, ગુજરાતનું જામનગર, ભાવનગર, વેરાવળ કે કંડલા? તો ગુજરાતનું મોટામાં મોટું બંદર છે કંડલા. ગુજરાતનું સૌથી મોટું કુદરતી સરોવર કયું છે? તો ગુજરાતનું સૌથી મોટી કુદરતી સરોવર છે, આપણને ખબર છે કે ગુજરાતનું સૌથી મોટું કુદરતી સરોવર આપણને નળ સરોવર.
કઈ ગયું? બી આવી રહ્યું. હા, ચલો આ પ્રશ્ન નંબર 9 તરફ જઈએ દોસ્તો, કે પ્રશ્ન વડોદરા પાસે આવેલા પાવાગઢ ડુંગર પર કયા માતાજીનું પવિત્ર યાત્રાધામ આવેલું છે? તો પાવાગઢ આપણે બધા દર્શન કરવા જાઓ છો ને, તો પાવાગઢ પર આવેલા છે કયા માતાજી? ભદ્રકાળી માતાજી, મહાકાળી માતાજી કે ખોડિયાર માતા કે ચામુંડા માતા? તો બી મહાકાળી માતા. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? આબુ, તારંગા, સાપુતારા કે પાવાગઢ? તો સી સાપુતારા. 11મો પ્રશ્ન, ગુજરાતમાં કઈ નદીની પરિક્રમા કરવાનું ધાર્મિક મહત્વ છે? 11મો પ્રશ્ન, ગુજરાતમાં કઈ નદીની પરિક્રમા કરવાનું ધાર્મિક મહત્વ છે? તો ડી નર્મદા. વૌઠાનો પ્રખ્યાત મેળો કયા શહેર નજીક ભરાય છે? તો 12મા પ્રશ્નનો જવાબ આવશે ધોળકા દોસ્તો, બી. 13મો પ્રશ્ન, ગુજરાતની સૌથી વધુ પવિત્ર નદી કઈ ગણવામાં આવે છે? નર્મદા, સાબરમતી, તાપી, મહી બધી જ નદીઓ પવિત્ર જ હોય દોસ્તો, પરંતુ આપણે જ્યારે પવિત્ર નદીની વાત, સૌથી વધુ પવિત્ર નદીની વાત કરતા હોય તેમાં એ નર્મદા આવે. 14મો પ્રશ્ન, ધોળકા નજીક સાબરમતીને કિનારે કયો જાણીતો મેળો ભરાય છે? તરણેતર, વૌઠા, પલ્લી કે ભવનાથ? પલ્લીનો મેળો દોસ્તો રૂપાલ ગામે ભરાય છે, તો વૌઠાનો મેળો ધોળકા નજીક સાબરમતીને કિનારે ભરાય છે. 15મો પ્રશ્ન, ગુજરાતમાં રીંછ માટેનું અભયારણ્ય કયું છે? બરડીપાડા, ડેડિયાપાડા, ઉમરપાડા કે ખીજડીયા? તો ડેડિયાપાડા. સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? 16મો પ્રશ્ન, તો સૌથી વધુ વલસાડ, વડોદરા, રાજકોટ કે અમદાવાદ? તો અમદાવાદ. 17મા પ્રશ્નની વાત કરીએ, ગુજરાત કયા ખેતીના પાકમાં ભારતમાં પ્રથમ સ્થાને છે દોસ્તો? તો 17માં આવશે કપાસ, મગફળી, તમાકુ કે ડાંગર? તો મગફળી આવે દોસ્તો. 18મું, મગફળીના વાવેતરમાં પ્રથમ સ્થાન ધરાવતો જિલ્લો કયો છે દોસ્તો? હવે જો અહીંયા રાજ્ય, અહીંયા ગુજરાત કયા ખેતીના પાકમાં, હવે અહીંયા ભારત ગુજરાતના જિલ્લાની વાત કરી છે, તો 18માં ની અંદર આવશે તે જુનાગઢ. 19માં, ગુજરાતમાં રેલ સેવાનો પ્રારંભ કઈ સાલમાં થયો હતો? 1850, 1855, 1860 કે 1865? તો 19માં 1855 દોસ્તો. ગુજરાતની દરિયાઈ સીમા પર કયો સાગર આવેલો છે? ભૂમધ્ય સાગર, કેરેબિયન સાગર, અરબ સાગર કે ભૂમિ સાગર? તો 20મા પ્રશ્નનો જવાબ આવશે અરબ સાગર દોસ્તો. ચોટીલા ડુંગર પર કયા માતાજીનું મંદિર આવેલું છે? ચામુંડા, મહાકાળી માતા, ખોડિયાર માતા કે હરસિદ્ધિ માતા? 21માં આવશે એ ચામુંડા માતા. કચ્છમાં નારાયણ સરોવરની આસપાસ કયા પ્રાણીનું અભયારણ્ય આવેલું છે? સિંહ, રીંછ, હરણ કે ઘુડખર? 22માં આવશે સિંહ, હરણ. સૌરાષ્ટ્રની લાંબી નદી લોકમાતા નદી કઈ છે દોસ્તો? 23માં આવશે ડી ભાદર, બરાબર. 24મું, સાગરને ન મળતી કઈ નદીને કુંવારિકાનું બિરુદ આપવામાં આવ્યું છે? તો એ બનાસ. ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? તો કચ્છમાં. 26મા પ્રશ્નની વાત કરીએ, સાપુતારા કયા જિલ્લામાં આવેલું ગિરિમથક છે? તો સી ડાંગ. તિથલ વિહરધામ કયા જિલ્લામાં આવેલું છે? તો 27માં વલસાડ. 28માં, ગુજરાતમાં સાગર કિનારે તથા મેંગ્રોવ જંગલમાં કયા વૃક્ષો વિશેષ મહત્વ ધરાવે છે? તો ચેરના. મહેસાણા જિલ્લાના કયા ગામે ગોબર ગેસ પ્લાન્ટ આવેલો છે? તો મેથાણના ગામે દોસ્તો. ડાંગરની સૌથી વધુ ખેતી કયા જિલ્લામાં થાય છે? તો 30માં આવશે ખેડા. કયા ખેતીના પાકમાં ગુજરાત સમગ્ર ભારતમાં પ્રથમ સ્થાને છે? તો જીરું.
બરાબર? 31માં આવશે જીરું. 32માં ભાવનગર જિલ્લો કયા કૃષિના પાકના ઉત્પાદનમાં મોખરે છે? તો 32માં આવશે ડુંગળી. કઈ ગઈ? હા, આવી રહી. બરાબર, ચાર ઓપ્શન પૈકી 32માં ડુંગળી. 33ની વાત કરીએ, અમદાવાદ જિલ્લાના કયા શહેરના જામફળ વખણાય છે? તો 33માં આવશે ધોળકાના. બરાબર. 34મું, કેળાનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? તો સી ખેડા. દક્ષિણ ગુજરાતમાં ચીકુ કયા જિલ્લામાં વખણાય છે? તો એ વલસાડમાં. આગળ જોઈએ 36મો પ્રશ્ન, જુનાગઢની કઈ કેરી સૌથી વધુ જાણીતી છે? તો કેસર કેરી. એશિયાની સૌથી મોટી અને જાણીતી કઈ કેરી છે? બરાબર, એશિયાની તો 37માં આવશે દોસ્તો. એશિયાની સૌથી મોટી જાણીતી, જો અહીંયા ભૂલ થઈ છે દોસ્તો, કેરી નહીં ડેરી આવે. જો આવા બધી ભૂલ, નાની નાની ભૂલો થઈ જાય તો ગભરાવાનું નહીં. એશિયાની સૌથી મોટી અને જાણીતી ડેરી આવે, કેરી નહીં, તો એ આવશે અમૂલ દોસ્તો. 38માં મહેસાણા જિલ્લાની કઈ કેરી પ્રખ્યાત છે? અહીંયા પણ ભૂલ કરી છે જો લખવામાં આપણે છાપવામાં, અહીંયા પણ ડેરી આવશે. તો 38મા પ્રશ્નના જવાબ આવશે દૂધસાગર. બરાબર. અને મધર ડેરી ક્યાં આવેલી છે? અહીં કેરી નથી, મેં મધર ડેરી ક્યાં આવેલી છે? તો 39મું આવશે ગાંધીનગર. કઈ ગયું? હા. ગુજરાતમાં અમદાવાદનું સૌથી મોટું રેલવે મથક ક્યાં આવેલું છે? તો 40માં કાલુપુર. ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નામ કયું છે? તો 41માં બી સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ, આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. 42, પ્રાચીન કાળમાં પાટણની કઈ વસ્તુ પ્રખ્યાત હતી? તો પાટણના પટોળા. ગુજરાતમાં સૌથી વધારે લાંબો સાગર કિનારો કયા જિલ્લાને મળ્યો છે? તો છે બી કચ્છ. અને 44માં તાપી જિલ્લાનું મુખ્ય મથક તો વ્યારા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન દોસ્તો. 45મું, સહસ્ત્રલિંગ તળાવ કયા શહેરમાં આવેલું છે? તો બી પાટણ. મોઢેરા કયા ભગવાનનું મંદિર આવેલું છે? તે મોઢેરામાં સૂર્ય ભગવાનનું. અમદાવાદની સર્વપ્રથમ મુલાકાત લેનાર કયો મુઘલ બાદશાહ હતો? તો હુમાયુ. સાત નદીઓનો સંગમ કયા સ્થળે થાય છે? તો વૌઠા. સત્યાગ્રહની ભૂમિ તરીકે દક્ષિણ ગુજરાતનું કયું શહેર ઓળખાય છે? સત્યાગ્રહની ભૂમિ તો બારડોલી આવે. અને ગંધર્વ એટલે ગધેડાનો મેળો તો એ પણ આવશે વૌઠા. તો અહીંયા દોસ્તો આપણે 50 પ્રશ્નો સામાન્ય જ્ઞાનના મોસ્ટ આઈએમપી પૂરા કર્યા છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં તમારે અમને ખાસ જણાવવાનું છે. તો ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, આવજો.